પટેલે રાજ્યમાં ભારે વરસાદને કારણે સર્જાયેલી પરિસ્થિતિનો તાગ મેળવવા ઉચ્ચ સ્તરીય બેઠક ગાંધીનગરમાં યોજી હતી. ઉપરાંત મુખ્યમંત્રી સોમવારે બપોરે સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર પહોંચ્યા હતા અને વરસાદગ્રસ્ત જિલ્લાઓના કલેક્ટરો, મ્યુનિસિપલ કમિશનરો તથા જિલ્લા અધિકારીઓ સાથે વીડિયો કોન્ફરન્સ યોજીને તલસ્પર્શી વિગતો મેળવી હતી.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખાસ કરીને નીચાણવાળા વિસ્તારના લોકોના સલામત સ્થળાંતર માટે તાકીદ કરી હતી અને જિલ્લા કલેક્ટરો અને મ્યુનિસિપલ કમિશનરોને સ્પષ્ટપણે જણાવ્યું કે આપણી પહેલી પ્રાયોરિટી મનુષ્ય જીવન અને પશુધનની જાનહાનિ ના થાય તે હોવી જોઈએ. આમ તેમણે નદી, નાળા કે માર્ગો પર જ્યારે વરસાદી પાણી પુષ્કળ માત્રામાં અને ભયજનક રીતે વહેતું હોય ત્યારે કોઈ પણ વ્યક્તિ તે ક્રોસ ના કરે કે તેમાં ન જાય તે માટેની ખાસ તકેદારી અને જરૂર જણાય તો પોલીસની મદદથી કડકાઈ વર્તીને પણ લોકોને અટકાવવા જરૂરી છે તેમ કલેક્ટરોને આ અંગેની સૂચનાઓ આપતા જણાવ્યું હતું અને પાણીમાં ફસાયેલા લોકોના રેસ્ક્યુ કરવાની બાબત પણ અગ્રતા આપતા સૂચના આપી હતી. આ હેતુસર એનડીઆરએફ, એસડીઆરએફ, સ્થાનિક પોલીસની મદદથી લોકોનું રેસ્ક્યુ કરવા સાથે સ્થળાંતર કામગીરીની વિગતો પણ તેમણે મેળવી હતી. આમ રાજ્યમાં અત્યાર સુધીમાં સત્તર હજાર આઠસો સત્યાવીસ લોકોનું સ્થળાંતર તેમજ એક હજાર છસો ત્રેપન લોકોનું રેસ્ક્યુ કરવામાં આવેલું છે. ઉપરાંત અસરગ્રસ્ત જિલ્લાઓમાં એનડીઆરએફની તેર અને એસડીઆરએફની બાવીસ ટીમ તૈનાત કરવામાં આવી છે, જે બચાવ રાહત કામગીરીમાં મદદરૂપ થઈ રહી છે. અને રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં થયેલા ભારે વ્યાપક વરસાદ અંગેની વિગતો પણ શ્રી ભૂપેન્દ્ર પટેલે મેળવી હતી. તદનુસાર સમગ્ર રાજ્યમાં તેત્રીસ જિલ્લાના બસો ચુમ્માલીસ તાલુકામાં વરસાદ વરસ્યો છે. સરેરાશ ત્રેસઠ પોઈન્ટ છત્રીસ મિલીમીટર વરસાદ આ સમયગાળામાં પડ્યો છે. આમાં ચોવીસ કલાકમાં સૌથી વધુ વરસાદ નવસારી જિલ્લાના ખેરગામમાં ત્રણસો છપ્પન મિલીમીટર નોંધાયો છે. આમ સોમવારે છવ્વીસ ઓગસ્ટના સવારે છ થી બાર વાગ્યા સુધીમાં પંચમહાલના મોરવા હડફમાં સૌથી વધુ એકસો સત્તાવન મિલીમીટર વરસાદ વરસ્યો છે અને સમગ્ર ગુજરાતમાં આ વર્ષે મોસમનો એવરેજ એકાણું પોઈન્ટ અઠ્યાસી ટકા વરસાદ થયો છે. તદનુસાર મુખ્યમંત્રીએ કચ્છ અને સૌરાષ્ટ્ર વિસ્તારમાં ભારે વરસાદની સંભાવનાઓને પગલે આ જિલ્લાઓના કલેક્ટરોને એલર્ટ રહેવા સૂચના આપી હતી. આ મુખ્યમંત્રીએ ખાસ કરીને નવસારી, valsad, ડાંગ, પંચમહાલ તથા વડોદરા અને છોટાઉદેપુર સહિતના વધુ અસરગ્રસ્ત જિલ્લાઓના કલેક્ટરો સાથે તેમજ વડોદરા મ્યુનિસિપલ કમિશનર સાથે કોન્ફરન્સ દરમિયાન વાતચીત કરીને તેમના જિલ્લામાં નદીઓના પાણીનો આવરો, ટ્રાફિક નિયમન તેમજ નીચાણવાળા વિસ્તારોના લોકોના કરવામાં આવેલા સ્થળાંતરની ઝીણવટપૂર્વકની સમીક્ષા કરી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભારે વરસાદની સ્થિતિમાં સ્થાનિક જિલ્લા તંત્રનું માર્ગદર્શન કરવા સંબંધિત જિલ્લાના પ્રભારી સચિવોને તત્કાલ તેમને સોંપાયેલા જિલ્લાના મુખ્ય મથકોએ પહોંચી જવા સૂચનાઓ આપી હતી. તેમણે સમગ્ર રાજ્યના જિલ્લા કલેક્ટરો અને વહીવટીતંત્રોને સંપૂર્ણ સજ્જતા સાથે ઝીરો કેઝ્યુઆલિટી અભિગમ અપનાવી સતર્ક રહેવા માર્ગદર્શન આપ્યું હતું. મુખ્ય સચિવ શ્રી રાજકુમાર સહિત રાજ્ય સરકારના વિભાગોના વરિષ્ઠ સચિવો, એનડીઆરએફ, હવામાન વિભાગના અધિકારીઓ આ બેઠકમાં.